આ ડોસી જાનની પ્યોર છે, તાનું તો મારા દ્વાર વાત કરવું પડે છે અને મહિનો થયો આવવાનું તો નોમે દેતી નહીં. લે છોકરા, હવે આ તો હવારથી હવે તો હું આખી આખી રાત તો ઊંઘી રહ્યો છું. બારા કોમ છે, બજાર જવાનું છે, શાકભાજી લેવા જવાનું છે.
શું લેવા જવાનું છે? હું કાકા, રોજ શાકભાજી શાકભાજી, કોક નવું તો બનાવો.
તો હું ખાવું હે તારે?
ગોટા.
હા, તે ગોટા બનાવું, તારે લેવા જવું પડશે બજાર સામાન.
તમે આવો તો જ જઉં હું.
ખાવા તારા નંગા તે હું આવું એ જમું તો ભાઈ એકલો જઈને લઈ આવે ને, હું વાંધો તને?
આવું પડે તમારે. તમે હંગાત આવો તો જ જાઉં.
હા, તો પેલા પૈસા લઈએ જા, જઈએ અહીંયા. આ પેલું ડોલકું લેતા આવજે સાસ ભરવા માટે. એટલે હેડના કેટલી વાર?
એટલે કાકા, ડોલકું ચેનું ધોઈ નહીં, કેવું થયું છે?
એ તારી બા જાની દિશા, તાનું કોઈને ધોયું નહીં હારું, એમ તું ધોઈ નાખ હવે.
તમારે ચા પીવાની, મારે ધોવાનું.
પણ ધોઈ નાખ ને એક વાર ધોવાનું, કોઈ તારું જવાનું છે?
હા, ધોવું.
આ તો મૂકી દે જા, કોઈક બીજું લેતા આય.
સારું.
આ ખટક રાખજે, મોડું થાય છે. હે ને ફટાફટ હે ખટક રાખજે ને. તો બજારમાં કોક આવશે, એમાં ભરવાનું સાસ જેવું મળી જાય બજારમાં એમ. પણ કોઈ બીજું લેવા ના રહ્યા તો હો, તને કઈ દીધું ગોટા સિવાય. પણ એમ કીધું કે કાકા મારે આ લેવું હોય, પેલું લેવું, કશું મેલ નહીં આવે.
જે મને ગમે એ લઈ આવવું પડશે કાકા તમારે.
ના ના હોય એ બધું કશું નહીં મેળા હે ને ફટાફટ.
ના, લઈ આવવું પડશે તો હું તો પાછો જાઉં.
ના ના, હે ને લઈ આ હે ને રીસોડ્યું. આ જેનું આવડું થયું, હજુ ખરડું થવા આવ્યું, રિહાન છોડ હવે.
બે ત્રણ દાડે હારું લગનમાં જતો હતો, ખેતરમાં જવાનો ટાઈમ જ નહીં હોય. એટલે ખેતર બાદ જવા દે. એટલે આ ખહલું બહુ થયું, હવે થોડું ખહલું બહલું તોડવા દે ને. બહુ ખહલું ઉગી ગયું છે આમ તો હારું. યા, હા, બહુ ખહલું થઈ ગયું, નમી ગયો. યા, ચિયો લે, એ ચિયો લે, અલે ચિયો મો લે પેમાં શું કરું લે?
લે ચતુર બાપા, હું રેમો.
હા, શું કરે? ઓ તારી તો ડબલે વાળી એ ગાડી બબલે આવવાનું છે. આખું શેતર રમખાણ ઉડાડીને મેલ્યું. ઓહોહોહો. અલ્યા બધી તું ગંદા હે.
ના નક્કા આજ તો મળ્યો.
નોના દિયોરો અહીં જ પેધી ગયા. અહીં અમારા જ ખેતરમાં બધાને મૂકવાનું મળે છે. આખું શેતર બગાડીને મેલ્યું ભાઈના દિયોરો એ.
ઘેર જઈને ખાઈને બેન પાછો ખેતરમાં આવું. લે ચતુરજી, તમે એટલે તમે પોચસો દાડા છો જતા છો દેખાતા નતા ને.
બોલો ભૂતાજી. યાર, લગનમાં જતો જો ને, ખહલું કેટલું બધું થઈ ગયું, તોડું.
અરે ખહલું તો થાય જ તે ને યાર, પોચસો દાડા પછી આવ્યો તો તમે.
તો પછી યાર હવે શું કરીએ કે
હવે એટલે તમારામાં આ બધું તોડવાનું બાકી હે કે ઘર સાઈડ આવું હે?
ના ના, આટલું તો પતાવું જ પડશે ને હવે યાર. જો ને, ખેતરની હાલત કેવી થઈ ગઈ, કોઈ દાડો આયા નહીં, તો કહલું કહલું થઈ ગયું.
સાચી વાત છે. મારે યાર કેટલું અડધું બાકી, અમારે શેડાવું પડશે.
મારે હવે શું કર્યું કે
મારે આવું નરું ખહલું ઉગી ગયું હે.
તમારે એવું છે?
તાણ જુઓ, આ તો નરો વાતો રહ્યો.
તમે તો તમે જબરા કહેવાય.
મને ઘર સાઈડ જવા દે, ભૂખ લાગે. ચતુરજી, ઘર સાઈડ આવું નહીં ખા બાબા?
હા, એમ પેટમાં તો મને ડબ્બા લાઈ બડા. હેડો હેડો, તમે મુએ આવો, તમે ખાવાનું નામ દીધું હોય તો પછી હું એ તમારે વાદે વાદે થોડું ઝાપોટી લઉં ને.
હેલો. આ તો તમે ઈ જઈને શું કર્યું તું લગનમાં?
લગનમાં શું કરીએ યાર?
લાઈ લો વળી લોક બોક મારી ગોમ બાજુ ઓટો મારું. હમ ગોમ જોતા હું તમનું છે ગોમમાં.
ગલકુજી,
એ ચતુરજી, તમનું છે? આવો આવો.
એ આવો આવો ગલકુજી, આવો.
કઈ બાજુ જઈ આયા ચતુરજી?
અરે આમ ચેતાબાદ જતા,
ત્રણ ચાર દાડે દેખાતા નતા, કઈ બાજુ હતા?
એમ લગનમાં જતા યાર, કંકુતી હતી ને તે મારા હાડુના લગન હતા.
હા હા,
બે દાડા વધારે બોલો બોલાવો ને બે દાડા તો કાંઈ નહીં, પણ શું ઢેપા ખાવા, પાંચ દાડા હકવારો ના ખાવા તો
લગનમાં જઈ આ ઢેપા ખાવા એમ ને? હા, ચમ
આમાં ખાઈ ખાઈ નરું અગિયાર રૂપિયા ચોલ્લો કરો, ખાઈ ખાઈ રોટલું વધાર્યું.
આમ હેડ હેડ આમ સોની મની અગિયાર રૂપિયા ચોલ્લો કરો હવારી.
ચોલ્લો તો કર્યો હે.
તારા જેવું ને મફતમાં બધા પેહી જવાનું છે.
ના અરે કદી યાર ખાવું તો પડે ને યાર.
શું ખાવું તો પણ બધા ખાવાનું ખાવાનું પોતે ખાય કઈ ને અમારા ઉપર ટપક ટપક ટોકે. તમારા લીધે તમે અમન ખાવાનું અમુક ટાઈમ નું હુક તો થઈ જાય.
આ તો ખવ કણ્યા તમે ભૂદરજી જોડે એવા પા.
અલ્યા એ તમે આવ કરો
અરે યાર ઓના લીધે
અરે આ તો ભૂદરજી કહેતા હતા એટલે.
યાર.
હેડો ને, મારે ગામમાં થોડું કોમ હતું તે ઓટો મારતા હું.
ચાલો મારે ઘરે ખાવા જવું.
હેરાન ઉતાર મોડું થાય હે.
એ શંભુજી, અરે તો હેડે ઉતાવળા ને ઉતાવળા.
અરે થોડું કોમ છે તે બજાર જઉં છું.
અરે આવો આવો. અરે હું કરતો જાય. એ શંભુજી, અરે આવો તો ખરા, તો હેડે ભલા કરતા.
અરે આવું છું, થોડું કોમ છે.
અરે આવો તો ખરા પણ.
યાર તું હે ને અમને કશું કેતો નહીં યાર, એક નંબર ના લેટવા છે હો, કશું કેતો નહીં, ગમે તેટલું પૂછે તોય.
એ બાપ દીકરો કોક કહેતો
લે હેન.
લે આવો તો ખરા. લે શંભુજી, રમઝટ કરતા તો હેડીને જાઓ બાપ દીકરો.
અલે આ ગલકુજી એવું નતું, હું મારી ધૂનમાં હતો ને એટલે ફટાફટ નીકળી ગયો ઉતાવળમાં.
હા, અમે આખા ત્રણ જણા હેડી જઈએ તોય તમને નહીં દેખાતા.
અરે એ તો મારી હું ધૂનમાં હતો અને એટલા ને નીકળી ગયો, કહું હે ને મોડું થાય, આ છોકરો રિહાયો તો હવાનો તે એટલે એને બજાર લઈ જાઉં છું.
હા, તું તું લેવા રિહાવ લે છોકરા, આવડો મોટો થયો હ, ગયડો થયો, હવે રિહાવાનું મેલ. અને હું લેવા હેડ્યા હું બજારમાં?
કોઈ નહીં, મારા કાકા ગોટાનો પ્રોગ્રામ રાખ્યો એટલે સામાન લેવા જવું.
હા, ગોટાનો પ્રોગ્રામ રાખ્યો.
અરે ઓવા કે મારે ગોટા ખાવા, તે હું કહું હે તાર બજાર જઈને આપણે સામાન લઈ આવીએ.
હા
પછી એટલા ગોટા ના રાખે
હા હા, લાગા ડોશી બોશી લાગતા નહીં ઘેર હે ને,
ઓવા ગોટા. ના ના ડોશી એક મહિને પિયર જઈએ, તારે કેવું તમે દરરોજ શાકભાજી શાકભાજી ખવડાવો, કોક તો નવું ખવડાવો કે. તે હું કહું હે તાર બજાર જઈને આપણે ગોટાનો સામાન લઈ આવીએ.
એટલે તા ડોશી હોત તો ગોટાય ના ભારો તમે.
તાન હવે શું કરશું, હવે ડોશીને તો લગીને ગોટા બનાવી ખાઈ લઈએ.
ડોશીની કમી પૂરી કરો ને બહાર.
તાન એટલે હેર છોકરા મોડું થાય આપડે.
હા, તાર આવજો.
હારું એ હારું હો, આવજો હો. જા છોકરા તારે નતું કહેવાનું, એરા તઈને તેના એક નંબરના લેટવા છે. હવે જોજે આપણે ઘેરે નહીં પોકે ને અગો મોન આઈને બેસી જશે ખાવા. મેં તને ના નથી પાડી, કહું ના કહેતો. હવે જો હેરા આઈને બેસે ને તો તને હે ને એક ગોટો તને તારા ભાગમાં ના આવવા દઉં, બધા એમને ગોટા ખવડાવી દઉં. તો હું તો દાંત દોઢ દાવ થઈ ગયો. હે હવે પંચાયત બની જાય તે પાહુ.
જો શંભુજી ના આ ડોશી ઘેર નહીં ને તારની તો બાપ દીકરાને મજા આવી જઈ હે.
તાન
આ નવું નવું બનાવી ખાવાનું જો અત્યારે જોયું ને તમે ગોટાનો સામાન લેવા જાય છે.
જબ્બાના તારા બાપ બેટો બે જોડે જ ઉભા નહીં રહેતા.
હા એમને તો
હા
ગોટાની વાત વાપરી ને તો મને ગોટા ખાવાની ઈચ્છા થઈ ગઈ. હવે મારે જવું પડે શંભુજીને તો ઓટો મારવા.
એ આપણે ના જવાય પૂરો.
હા, તમે જોન તો મફત જ ખોરો ને જોન તો ખાવા જતા રહ્યો હતી.
ઓહો, અમને તો બસ
સાચી વાત છે ભૂદરજીની.
હા,
કોઈના ઘેર આપણે પૂછ્યા વગર જવાય ખાવા?
અને બે જણના ગોટા બનાવે એમાં આપણે ઉલ્યા ખાવા જઈએ.
તે એમના જેટલું લાવે હોય આપણે જવાતું હોય બુડો.
તાર હા,
હા, તમારે તમે તો જેમ જતા જ નહીં એવું કરો.
હા આપણે ખાવું હોય ઘેર બનાવીને ખાઈ લઈએ આપણે તો.
અમે ઉલ્યા છીએ.
હા
સારું, તન તમે આટલું બધું પેલું કરો, મારે જવું જ નહીં.
ના જવાય. ચતુરજી તે જતા નહીં શંભુજી ની હો, એ કીધું તમને.
ઓહો, અરે ના ના, તમે ના પાડી એટલે હવે અમારે જવાય ને, અમારે વાપરવાનું થાય ભાઈ બે શબ્દો.
હા ના જ જવાય નહીં યાર. અરે હેડો તન મારામાં આવી ગયું, હું જઉં છું, મારે થોડું કોમ છે હો.
હા, હેલા
હો,
ગલકુજીએ ગોટા ખાવાની ના પાડી છે, પણ ગોટા ખાવા તો જવું જ પડશે.
ગલકુજી ભૂદરજી તો ના પાડી, પણ હું તો પેલો જ પહોંચી જવાનો. એ બે મને ખબર છે કે ના ના કે, પણ એ બે આવી જ જવાના. શંભુજી ના ગોટા તો હું ખાઈને જ રહે. શંભુજી તો આપણે ચો ના પાડવાના, આપણે તો પેલે ઓળખીતા હા. અને હું તો જતો જ રહે, હોત પડે એટલે શંભુજી ઘેર આ દોટમાં શંભુજી તો મારે ચો વાર લાગવાની શંભુજી તો જતે.
પેલો ચતુર્યો એવો હો, પેલો ભૂદર્યો એવો હો, બે ચાટુકડા અને એક નંબરના લેટવા છે. પેલા શંભુજી વળી ગોટાની વાત કરી, એમાં તો કે અમારે ગોટા ખાવા જવું પડશે. હવે એમના બે જેટલું લાવે ને આપણે જવા ના હોય તો અમે ચેક કરવા તો મારે આવું જ પડશે. આવશે તો ખરા ગોટા ખાવા, અમે આવું ઓટો મારો તો આવું જ તે. હા
યા શંભુજી લાગે આઈ ગયા, બાયનું બાયનું ખુલ્લું હ. યા શંભુજી, ઓ શંભુજી, યા શંભુજી લાગે હજુ સામાન લઈને આયા નહીં. ના તો હજી ચૂલો બુલો હળગાવું તો હજી તૈયાર કરીને મેલો. આ દસ ગોટા બનાવવાનું જ લે.
ફટાફટ રાખ, ઉતાવળ રાખ. અને હા ને પેલા તઈને આયા પેલા આપડે ગોટા બનાવીને ખાઈ લઈએ, અને કે તઈ લેટવા આવે ને કશું નહીં રવા દે હેન. તને તું દોઢ દાડા થઈ ગયું તે કહી દીધું ગોટાનું. એ લેટવા આઈ ના જાય તાને ને હેન ફટાફટ જઈને ઉતાર રાખ, બધું ચીરું બીરું બનાવીને તૈયાર. મારો નાનો દિયર એક તો આઈને બેઠો હ, આ તને ના નથી પાડી કે ગોટાનું ના કઈ. આ એક લેતો તો આઈને બે, હજુ પેલા બીજા બે ના આવે તો સારું હ. લે હેન તાને હવે દાપણ દાડો થયો હું તે. અરે આ ભૂદરજી, તમે અહીં શું કરો?
હા, એટલે આ ખેતરમાં જતો હતો એ તમારું ઘર ખુલ્લું ફાડી ગયો. એમાં મને એવું લાગ્યું કે તમે ઘેર હશો. તમે ઘેર નતા તે બાયનું બંધ કરીને ચૂલા આગળ બે આવ્યો.
અરે ભૂદરજી, તમે આ ચૂલા આગળ બેઠા બેઠા એવું કરો છો?
એટલે અહીંયા તમે ગોટાનું નતા કેતા.
પણ તમે ગોટા ખાવા આયા હો?
ઓ કહું ખેતરમાં જતો તો તો થોડા ચાખતો જઉં.
લે આ મેં તને નતું કીધું. જા આવા જઈ સામાન નહીં મૂકી જા, જઈને તૈયારી કર અને ઉતાવળ રાખજે.
હરગાવ હરગાવ ભૂદરજી, ફટાફટ હરગાવતા ઉતાવળ કરો તમે તે. અરે ભૂદરજી, તમે તો ચતુર્યા કરતા વટી ગયા.
હા
આ ગોટાનું મોં પડે ને આગળ ચૂલા આગળ આવીને તરત બેસી ગયા.
એ યાર ચતુર્ય નોમ ના દે તો ચતુર્ય માથીએ જયેલો હા, એ તો વગર ઉતરે જ તો બેહી જાય. હા યાર
હા એવું છે, તમે આ વગર ઉતરી આવીને નહીં બેસી ગયા?
એ તો યાર એક બે ગોટા બે છે ને.
આ ગોટા ખાવા આવી છે પણ લોટા ભરતી કરી નાખું જો નચમની ગોટા ખાય છે. આ ભૂદરજી ઉતાવળ રાખો, એ તો પેલા કઉ છું બધું શીરું ને એવું મેં તૈયાર કર્યું છે, લઈને આવે તો આપડે ગોટા બનાવીએ, બરોબર?
હા હા
સારું હેડો, ખટક રાખો, ઉતાવળ રાખો ને યાર.
હા હા ઉતાવળ કમ છે યાર.
હા ચતુર્યો તો આવે પણ નહીં ના આવે તો સારું હ, નકર આ એક નંબર નો લેટવો છે. આ નહીં એ બીજો ભાગ ના પડો સારું છે, નકર પેલો છોકરો તો ખાધા વગર રે.
હા, શંભુજી તો જતા દે ને ગોટાનો પ્રોગ્રામ કરતા ગોટા બોટા તૈયાર છે કે નહીં? એમનો જઈને ગોટા બોટા ચાખવા દે, કેવા અમે ખાલી ખાધું નહીં. યા શંભુજી,
અરે હા ચતુરજી, કઈ બાજુ હેડે?
અરે તમારે તો જ આવતો તો યાર.
ચમ?
અરે ગોટા ખા
અરે એ તો મારા છોકરાની વાત હતી, મેં તો તમને આમંત્રણ આપ્યું તું ગોટાનું.
તો હું તો બધા ખાવાનું કહું યાર, હું તો કહું લાવ બે ચાખતો જઉં. આ તો જતો તો કહું શંભુજી તો જતો ને બે એક બે ગોટા ચાખતા હું.
હારું હારું બે હતા.
લે ભૂદરિયા, તું તો માનતા હો અને તને કોને આમંત્રણ આલ્યું ગાડી? હા ઓય,
લે એ તો પેલું ગોટાનું નતું એટલે એમાં ચૂલો હળગાવા આવ્યો છું.
તું તો ના પાડતી હતી, ડાઈ થતી હતી તાન તો.
એમાં થોડું મર્યાદામાં બોલો હવે, મને આવડે છે પછી.
મર્યાદામાં બોલો એટલે.
હા તે બહુ તે તે ના કર્યો.
એ તમારા બેના ભાગવું હોય ને તો જાઓ બે ઉપરથી.
ના ના ના, અમે બે જઈએ યાર શાંતિથી. તમ તાર અમે તો ભાઈ જેવા યાર, એ તો પાછા ના બોલો અમને સંબંધો તમારા સારા છે.
તાણ યાર.
લાવો તમે તમે ચાખતા જઈએ બે.
તે હજુ બન્યા વગર ચાખશો તો ચૂલા ઉપર જેમ બેસી જાઓ તો જલ્દી ચડો.
એ ઉતાવળ કરો ને તમે યાર, તમારા લીધે આ મારા ઉપર ગરમ થાય છે.
આમ
અરે તમારે નહીં ખાવાના?
આમ બોલે ગોટા લાવ, હજુ તો કઈ ખાવાનું તૈયાર નહીં થયું, પાછું કે ગોટા લાવો તો ચૂલે તમે બેસી જાઓ તો જલ્દી ગોટા
અરે આવો આવો.
સારું, આપડે ઉતાવળ નહીં, શાંતિથી કરો યાર.
થઈ જાય.
તમે તમે ગરમ ના થશો યાર.
તો તમને દેખાતું નહીં, તમારી વાસો ફૂટી ગઈ છે.
પાછો તો ફૂટી નહીં પણ મને થોડી કહો કે મારા પેલા આઈને બે ચોપલી.
યાર, ચૂપ આ શું બોલો?
અરે તમે એક કામ કરો, બે ઉભા થાઓ.
ના
ના
ના ના એ ના ના યાર.
ના, અરે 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 શંભુજી, બેહો, બેહો.
તો ભાઈ ખાવા તો બેહો ને, શું લેવા બાકો છો?
તમે ખોટા ગરમ ના, ગોટા ગરમ કરવાના ને તમે ગરમ ના થશો.
હા બેહો.
જો તમે બે જણના ગોટા ખવડાવ ઉભા રહો.
તમે શાંતિથી કરો. બેહો, બેહો, શાંતિથી આપણે બેહો. હા
બે ભૂદરજી ઉતાવળ કરો ને તમે યાર.
હા લે યાર ગુફા તો રહ્યો
તમે ચાના ભાઈ આમ હરગા હરગા કરો, હરગા તે આવડે નહીં આવડતું તો ખાલી ગોટા ખાવા જ આવો છો?
યાર. મેં તો એક બે તો ચાખવા દ્યો, ચાખવા તો પડે યાર.
ગોટાનું નામ પડ્યું એટલે.
શંભુજી, અહીંયા તમને વાત કહું.
હા બોલો.
એ ઓને તો મરચું વાટતા નહીં યાર, તમે યાર ગોટા બનાવ બે દીધો તાન ઓત તો
હા એવું છે.
અરે ભૂદરજી ઉભા થાવ ને.
હા ચાલ
અરે આમ પેલા ચતુરજી તો એમ કે કે મને મરચું વાટતે નહીં બેઠો, તમે ગોટા બધું બગાડશો હવડા.
બે એ ચતુરિયા મર્યાદામાં બોલ લે. જો તો મારી અફવા ફેલાવું હોય.
તને આવડે છે શું?
અરે તું આઈ જા તાર.
શું તું આવી જતા શું લે ડાઈ જો હોમવર્ક?
અરે હું તો ખાલી ચૂલો હળગાવું, થોડી ગોટા બનાવું, વાત કરો.
એટલે એ તમારે બાકવો તો જાય આગળ જઈને બાકવો.
અરે ના ના યાર ના, હજુ આવું વાત.
હા કીધું નહીં, આ બા બે જણા એમ બાકવા માંડ્યા.
હા હા
તમે હું ચતુરજી એમની બોલ બોલ કરો યાર એના તે તમે.
હા
અને પણ એને કશું આવડતું નહીં, તમે વળી ચૂલે બે દીધો. આ તો છે ને ગોટા
હા તે તમે આઈ જાઓ, હા તમે આઈ જાઓ,
હા એમને
થશે.
હેડો તમે આઈ જાઓ.
બોલાય, એમને બોલાવ.
એના એનો એના તો ચૂલો હરગાવજે ને તમે આઈ જાઓ.
હા હા, બેહો ને યાર. હવે હું કાચા તો કાચા આપણે જો તમે તમે યાર ગરમ ના થશો, બેહો એને જો તો થવો તમે એ તો નિહારો તમે.
ના ના તમે હા તો અલે બગા છે ને તો ગોટા કાઢ્યા વગર આવી યારો ને હમણાં બેહો બેહો ને. એ ભૂદરજી તમે ઘરે બેહો, આરામ
હા બે
કરે એ
કરો.
બે
એ તો આ
કરે તમે કશું આવડે નહીં.
બે બે બે
ચતુર્યો બેહો બેહો.
કશું આવડે નહીં, બેહી જાય. જો મેં ખાલી ગોટા બનાવી લે અમ્મા તો ગોટા બનાવું જોઈએ, બનાવું ભગવાન બોગવા બધું થઈ જાય.
એક ગોટો પકડો ને તો ચતુર્યા બધા ગોટા ચૂસાવડાય મોંમાં.
ના યાર, આવું ના કહેશો.
શંભુજી એક વાત કહું,
શું બોલ્યા કુદરિયા?
અરે આ એ તો વગર ચોલે જોન તો પહેરી જાય ને વગર કૂતરાની તો ચોય વાત રહી.
હા એવું હા, તમે કને કીધું?
તાણ શું? અરે મને ખબર નહીં, એક નંબર નો ડાચ્યો હ.
હા ઉભા રહ્યો તાન.
તાણ
લે ચતુરજી તમે તો યાર જબરા માણસ છો.
હા ચા
તમે તો વગર ઉતરે અને વગર ચોલે બધે ખાવા પોકી જાઓ હો.
તમને કોને કીધું?
તો આ ભૂદરિયાએ કીધું.
એટલે ભૂદારિયા એવું કહું કે વગર નુકરે બધા ખાવાનું બહાર બેસી જાય.
હા તમે તો એવા જ છો ને યાર.
તારે ગોટા ખાવા કે નહીં?
અરે તમારે ખાવા રહેવું કે નહીં રહેવું?
લે તમે આ બાકવો તો આમ જતા રહો ને બે બે ના પંજાટે ઉપડો.
એટલે ના, અરે ના ના યાર,
ચાના બાકવા આ બાકા બાકુ કરે ગોટાની જગ્યાએ બે બે ધોકા આપે
ના યાર, ના નહીં વાત અમે હવે તો
ના તમે આને બે બે હોય ને એ તો થોડા થોડા ખાઈ ખાઈને જશે.
આવડે. લાગે બે બે ના ધોકા ખાવા છે ગોટાની જગ્યાએ.
ના ના યાર બેહો ના.
આ ચાના ગોટા ગોટા કરી રહ્યા હો. ઉદરજી તો ગલકુ ડોહો આવે હો, જાય તો જવા દેજો હો, એ બોલાવતા નહીં નકર એ ગોટા ખાવા આવે છે પાહો.
હા એ હારું હારું હારું.
ઓ શંભુજી,
અરે આવો ગલકુજી, આવો આવો, બેહો બેહો બેહો.
અરે ચમ આમ બે ભેગા કર્યા છે?
અરે આપણો ગોટાનો પ્રોગ્રામ નતો?
અરે હા, પેલું હવારમાં તમે કહેતા હતા એ
હોવે હોવે, એ તે ત્યાં બે જણા આયા છે.
તો અમને આમંત્રણ આલી તું તમે?
ના ભાઈ આમાં તો મેં અમને નહીં આપી, પેલા નહીં નહીં આવ્યો.
કે અમે અમને આ બે જણની ટેવ જ એવી છે શંભુજી, વગર આમંત્રણે જો હોય તો બેસી જ જવાનું.
હા એવું?
હા, આ તો ગોમની બે ઉભેટો છે.
અરે તમે એવું લેવા આયા હો? તમે એવું લેવા આયા હતા?
હું જ તો. અરે હું તો આમ લેકરતો હતો, તો આ તમને ભારે એટલે આવ્યો હું. મને ખબર હતી તમે આવવાના જ છો અહીંયા આગળ.
તમે તે વગર આમંત્રણે પૂછી જાવ છો ભાઈ. અમે બે જણ.
તમે તમે કીધું તું અમને કીધું તું
મારા પેલા તો હારો આવી ગયો.
ના ના, મેં તો આને નહીં કીધું કે હું અમને નહીં કીધું.
તો તો મને ખબર હતી આ વગર આમંત્રણે આવી જાય એવા છે
ચાખવા આયા આઈ યાર.
હા તો તમે હા
બધા. હોવે, આ બે એવા છે ચાટુકડા.
તમે ગલકોજી યાર શું અમન ચાટોકડા ચાટોકડા કરો છો?
હા એ ચતુરિયા, હું તો હેડી જતો તો તમને ભારી આવ્યો છું ભાઈ, ગોટા ખાવા નહીં આવ્યો.
હવે તમને બધી ખબર છે તમે શું લેવા આયા શું લેવા નહીં આયા.
હા
અને શંભુજી અમને ચૂલા કર બિહાડા તમે આ ગોટા બનાવવા?
તમ નહીં શું હ?
અરે ઓને તો ચૂલો લગાડતે નહીં આવડતું.
હા અરે આ ચતુરજી તમે
હોવ જ તો પૂછી જોજો. આ ગોતર કદી ચૂલો લગાડ્યો છે?
અને મને કે પા
એ આઈ ગયા પા ચૂલો લગાડવા.
અમને જો ખાલી ભડકો થાય એટલે ખાલી જો તમે
કશું આવડતું નહીં, ઘેર ચા બનાવતે નહીં આવડતું ને.
હા
તાન પેલી ડોશી બિચારી ફૂંકો મારી મારીને વાસે પોત્યો આઈ ગયો.
તમે બે તે મોટા ઉપાડે એમ કે લાવ હું મને તમે એ બી આઈ ગયા આઈ.
કશું આવડતું નહીં.
આવડે છે, કોઈ તો કે નહીં આવડતું.
આ ભૂદરજી તમને ના નતું પાડ્યું કે આવડી ઘેર ના આવે કોકના ઘેર કોક બિચારો એના જેટલો સામાન લાવે ને તમે તો ગોમ મોર આવીને બેસી ગયા લાગે હા ને.
ચાખવા આવ્યો છું યાર.
અરે ચાખવા કે ખાવા આપણે ના તો પાડી હતી તમને યાર.
અમથા મારા પેલા તો એ આઈને બેહી ગયા.
હા
તા
અરે તમે તન મારે બે કહી આયા છો.
તા પૈયા વાળી.
પ્રભુજી આ બે ચાટુકડા છે એક નંબર ના પૂળો.
યાર, હું યાર
હા
હોવા.
એ ગલપુજી, યાર હરખું બોલો તમે, ચાટુકના ચાટુકના ના કરશો.
ચાટુકા ચાટુકા કરો છો.
મને તે હવે મને
ચાટુકડો ચાટુકડો જ ના કહું તાર હું કહું બોલો.
આ તે અમારું લે કે તમે એવા હો.
દિવાળી ચોપા દે, બરાબરની લાઈન ઉપર ગાડી આવી છે.
તું મંડે આજે ચાટુકના ચાટુકડા.
ના
એ આ તારો ચાટુકડો એના કયો ને મારા
એ
હવે તો
ઘરે આવીને
તું
વગર આમંત્રણે કોઈના ના હોય, એ એમના જેટલું લાયા હોય સમજ્યા?
એ યાર હું તો નતો હતો, મેં તો જતો હતો, પણ મેં કીધું અમને
તો ચૂલા આગળ તો તમે બેહી રહ્યા હો.
અરે પણ ઓને કોઈ દાડો મરચું વગાડતા નહીં આવતું, બેસી ગયેલો.
હજુ એગો ના આવડે નહીં બાકી આઈ ગયા આઈ.
તમને કશું નહીં આવડતું.
અરે ગલપુજી, અહીંયા એક વાત કહું, તમારે ગોટા ખાવા હોય ને તો આ બેને કાઢો, નકર આ બે ભૂખ મારો હોય ને નહીં રહેવા દે.
હા
અને હું તો બે જણનો સામાન લાવ્યો હું.
એવું છે, એવું છે શંભુજી?
ઓવ તો આવું હતા કોક કરો.
ઓમની કોક દવા ખરું રહ્યો.
લે ચતુરજી, શું કરો છો? ચાલો તમે હરગાવો યાર.
એ યાર અમને
કશું નહીં આવડતું.
એટલે નહીં કશું આવડતું તમે યાર એના ખોટો બેહાડ્યો છે.
તમારા તમારા લાકડા જ લીલા સમ લઈને આવ્યા તોય હરગાઈ યાર. તમે લાકડા
હું આને તો નતું આજે એટલે તમે બી હારે તમે.
ચૂલો કદી બાપ પોતાનો લગાડ્યો છે, બેહી જાવ ચૂલે.
ને કોઈ તો કે આવડે છે,
અરે હા ચતુરજી,
કશું નહીં આવડતું તમે ગુડો જો અમને બેહાડ દીધા છે.
હા લે ચતુર,
આવડે છે યાર. તમે એમ કેમ માનો છો?
ખાલી આ ખાતે આવડે છે આમને બે એના બે હાથે બે હાથે લોકોનું ખાવું જ છે.
સાચી વાત છે. હા, અમને તે
તમે એવા છો ને નાની વાતે તમે ભેગા ભેગા એવા હો.
અરે હા ચતુરજી, આ ગલપુજી કેવું કે તમે તો ઝૂલો હરગાવતો નહીં આવડતો. આ તમે
સાચી જ વાત છે ને તાન.
તમને તો આવડે એટલું બધું, તમે મારી વાત કરો પોતે બેસી જાઓ.
અમને તો બધું આવડે છે. હા
હા મને બસ બોલતા તમે ના પડે, તમે આઈને ઊંધા પડી ગયા.
હું તો જતો તો તમને ભારે એટલે આવે, નકર મારા ગોટાનું કોઈ હવાજ નહીં.
હું એ નતો તો મારા મોં તો આ ઈગડો મળ્યો.
હા તમારે તો લાડ તદડા લાડ હોય ટેપો પડે.
ગલપુજી તમે હમું બોલો,
તમને ચતુરિયા હા તો ચાટુકડો છું તું નહીં ચાટુકડો?
ચાટુક ના ચાટુકડા કોના કરો તને તમે? ચોકન ભાર્યો ચાટુક ના ચાટુકડા ચોકન ભાર્યો?
અલ્યા આખા ગામમાં ચાટતો ફરું છું તું.
ચો આખા ગામમાં ચાટતો ફરવું?
અરે આખું ગામ જોડે છે કે ચતુર્યો ચતુર્યો ચાટુકડો છે ચાટુકડો.
આખું ગામ જાણો, આખું ગામ જાણતો નહીં, તમે જ જણાવશો. ચાટુકડા ને તમે જ જાણો આખા ગામના કે ચાટુકડા ચાટુકડા કઈ તમે જ બધાને વાતો કરો છો.
લે વાતો કરી પડે તું શું એવો એટલે કરી ચાટુકડો છું તું.
ચાટુકડા ચાટુકડા ના કરશે બરાબર? મંડે ચાટુક ના ચાટુક ના કરવા
અલ્યા ચતુર્યા તું મને ધક્કો માર્યો. હા
તારું પોતા તો હોય તું જઈ કે છે કોક.
તમ હું ચાટુક ના દેખો આખા ગામમાં ના કરશે બરાબર?
એ તમે ચાટુકડા ચાટુકડા કોને કહો એટલે? હા
અલ્યા તું તું જા આમ ઉપરાણું લઈને ભાઈ હેડી આવે છે. લે તારા ગોટા કાઢું, લે ગોટા કાઢું તારા અહીંયા ઉદરિયા તારા ગોટા કાઢું. લે ગોટા ખાવા અહીંયા અહીંયા તમને ગોટા આલુ ગોટા ખાવા પાડ્યો. પેલા શંભુજી એમના ઓલે પણ
લે લે રવા દે, રવા દે, લે લે, નાખ્યું ને, રવા દે, લે, રવા દે, લે, રવા દે, લે, રવા દે, રવા દે. બાપા, દિયોરો મને ઉભા રહ્યો, રહ્યો. એક તો વળી સોળા સોળા કરું. મારા બાપા હવે હે હે લે લે લે, હે ગોટા ખાવા આવ્યો અરે ગોટા ઉભે રે, તમા ગોટા ખવડાવું.
સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.